અસલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ. દોસ્તો, હું Imtiyaz Pathan નવજીવન ન્યૂઝના એક સ્ટોરીને લઈને મુસ્લિમ સમાજની લાગણી દુભાણી હોય આ પ્રકારના મેસેજો સોશિયલ મીડિયામાં વહેતા થયા. નવજીવન ન્યૂઝે ભાવનગરની એક સ્ટોરી પ્રસિદ્ધ કરી હતી અને સ્ટોરીનું ટાઇટલ હતું માર ખાય મરિયમ અને મોજ કરે ફાતેમા. અને ત્યારબાદ અમુક મુસ્લિમ સમુદાયના જે મિત્રો છે એમનો એવો મેસેજ સામે આવ્યો, એમના અમુક વિડીયો સામે આવ્યા કે જેમાં નવજીવન ન્યૂઝને અને જે પ્રશાંતભાઈ દયાળ છે એમને લઈને એમની થોડી નારાજગી હતી એ એમાં ક્યાંક દેખાય છે. દોસ્તો, એક મુસ્લિમ સમાજના વ્યક્તિ તરીકે અને એક જવાબદાર વ્યક્તિ તરીકે હું આ વાત કહેવા માંગુ છું કે નવજીવન ન્યૂઝ એ ગુજરાતનું એવું ન્યૂઝ છે કે જેણે હંમેશા કોઈ પણ નાત જાતથી પર રહીને દરેક મુદ્દાની અંદર જ્યાં સરકારનો ભૂલ હતી ત્યાં સરકારના કાન આંબળ્યા છે, જ્યાં મુસ્લિમ સમાજની ભૂલ હતી ત્યાં મુસ્લિમ સમાજના પર કાન આંબળ્યા છે, જ્યાં હિન્દુ સમાજની ભૂલ હતી ત્યાં હિન્દુ સમાજના પર કાન આંબળ્યા છે. એક સાચું પત્રકારત્વ, ઇન્વેસ્ટિગેશન જર્નાલિઝમ કોને કહેવાય એ વાતને પ્રશાંતભાઈએ સાબિત કરી છે. અનેક ગુજરાતના મોટા જે મુદ્દાઓ છે તેને પ્રશાંતભાઈએ ઉજાગર કર્યા છે, જેના કારણે આજે ઘણા બધા એવા ગુનેગારોમાં પ્રશાંત દયાળ નામનો એક ખોફ છે. હવે વાત અહીંયા છે મુસ્લિમ સમાજની નારાજગીની કે પ્રશાંતભાઈની શાનમાં કોઈ કસીદા પડવાની આ વાત નથી, પણ વાત છે એ સત્યની વાત હું કરી રહ્યો છું, સાચી વાત કરી રહ્યો છું. મુસ્લિમ સમાજની અંદર દરેક વ્યક્તિનું નામ એ મોટું નામ જ છે. ચાહે એ ફાતેમા નામ હોય તો ચાહે મા ફાતેમાના નામ ઉપરથી રાખવામાં આવ્યું હોય કે મરિયમ નામ હોય તો બીબી મરિયમના નામ ઉપરથી રાખવામાં આવ્યું હોય. ઘણા બધા એવા નામ છે. તમે ઉમર ફારૂક રદિતાલાહુ અનહોના નામ ઉપરથી ઉમર નામ રાખવામાં આવે છે, ફારૂક નામ રાખવામાં આવે છે, હુઝુર અકરમ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમની યાદમાં મોહમ્મદ નામ રાખવામાં આવે છે. એટલે લગભગ લગભગ જે વ્યક્તિઓના નામો મુસ્લિમ સમાજની અંદર આ રીતે રાખવામાં આવે છે અને આ જે ટાઇટલ બનાવવામાં આવ્યું છે એ ટાઇટલ એક કહેવત છે. સૌરાષ્ટ્રની અને કાઠિયાવાડની અંદર એક આ પ્રકારની કહેવત છે. ભૂતકાળની અંદર કોઈ એવી ઘટના ઘટી હશે જેના કારણે કહેવત એવી કહેવામાં આવે છે અને કહેવતના કારણે એ ટોનમાં પ્રશાંતભાઈની જે આગવી જે છટા છે એની અંદર એમણે એક સાચા પત્રકાર તરીકે એમણે એ લહેજાની અંદર એ બોલ્યું છે. આની અંદર મા ફાતેમાનો કે બીવી મરિયમની કઈ વાત નથી, કોઈ મુસ્લિમ સમુદાયની આ વાત નથી, આ તો વાત પોલીસની અને બુટલેગરની છે. પણ છતાં પણ જે આ નામોનો યુઝ થયો છે અને એમાં નામો મુસ્લિમ છે, તો એમની ટકોર જે તે કોઈ પણ જવાબદાર લોકોએ એમને મર્યાદામાં રહીને પ્રશાંતભાઈને કરી છે. અને પ્રશાંતભાઈ દયાળ એક બહુ સમજુ, સાચા અને બહુ હકારાત્મક પત્રકાર છે, એકદમ પોઝિટિવ વ્યક્તિ છે અને એકમાત્ર ન્યૂઝ આ એવી છે કે જેમણે હંમેશા મુસ્લિમ સમુદાયની પ્રશ્નને વાચા આપી છે.
અનેક મુદ્દાઓની અંદર મુસ્લિમ સમાજના જ્યાં એમને મુશ્કેલીઓ પડતી હતી, જ્યાં મુસ્લિમ સમાજને ન્યાય આપવાની વાત હતી, તો હંમેશા નવજીવન ન્યૂઝ ઊભું રહ્યું છે ત્યાં અને એના અમે સાક્ષી રહ્યા છીએ. આવી કોઈ પણ બાબતની અંદર આને મુદ્દો બનાવીને આવી જવું એ થોડું વ્યાજબી નથી. પણ આજે મુસ્લિમ સમુદાય દરેક રીતે પોતે વિકસિત થઈ રહ્યો છે, દરેક રીતે પોતે સમૃદ્ધ થઈ રહ્યો છે, દરેક રીતે ચાહે એજ્યુકેશન હોય, ચાહે વ્યવસાય હોય, ચાહે એ સામાજિક બાબતો હોય, આ દરેક બાબતોની અંદર જ્યારે આપણો સમાજ હરણફાળ ભરી રહ્યું છે ત્યારે આ પ્રકારની નાની નાની બાબતોની અંદર કોઈ ઇસ્યુ બનાવી અને એને આપણે સોશિયલ મીડિયાની અંદર મૂકી અને સમગ્ર સમાજનું નામ લેવું એ થોડું વ્યાજબી નથી. અને જે કોઈ મિત્રોની લાગણી દુભાણી છે, જે કોઈ મિત્રોની આ બાબતે એવું લાગી રહ્યું છે કે ભાઈ આમાં મુસ્લિમ સમાજને ક્યાંક ઠેસ પહોંચે એવું છે, તો આ બાબતની ટકોર પણ અમે પણ કરી છે અને એ પ્રશાંતભાઈનું ક્યારેય પણ આ બાબતનું હોય નહીં. હું વિશ્વાસપૂર્વક કહું છું, કારણ કે મારો જે એટલા વર્ષનો જે અનુભવ છે અને એક પત્રકાર તરીકે એમણે જે હંમેશા પોતાનું સ્ટેન્ડ રાખ્યું છે એ બિલકુલ કાબિલે દાદ છે. હંમેશા એક્ટિવિસ્ટોની સાથે, પત્રકારોની સાથે હંમેશા પ્રશાંતભાઈ ખંભેથી ખંભો મિલાવીને રહ્યા છે અને નાત જાત અને સમાજોની સાથે પ્રશાંતભાઈનું નામ જોડવું એ તો ગુજરાતની તમામ જનતા જાણે છે કે એ વ્યક્તિ આમાંથી છે નહીં. બિલકુલ આ પ્રકારની કોઈ હરકત કરે અને એમાં કોઈ લાગણી દુભાય તો એને પણ બરાબર રીતે આપણે સમજાવવા જાણીએ છીએ, એટલે એવું પણ નથી. પણ વાત અહીંયા થોડી સત્યતાની છે, ક્યાંક મિસઅન્ડરસ્ટેન્ડિંગની છે, ક્યાંક ગેરસમજણની છે. એટલે યારો, આ વિષયને અહીંયા જ પૂરો કરો અને આ બાબતે હવે આપણા તરફથી કોઈ પણ બાબતે જો આગળ ન વધીએ તો આપના નાના ભાઈની આ એક વિનંતી છે. આપ આપનું ખ્યાલ રાખજો, ખુશ રહો, તંદુરસ્ત રહો અને આપના ભાઈને પણ દુઆઓમાં યાદ રાખજો. આ જ વાત સાથે આપના ભાઈનું અસલામ અલૈકુમ.